હું શૈલપુત્રી. હું નવદુર્ગાનું પ્રથમ સ્વરૂપ છું. મારા જમણા હાથમાં ત્રિશૂલ અને ડાબા હાથમાં કમળનું પુષ્પ હોય છે. હું હિમાલયની પુત્રી તરીકે અવતરું છું. મારું વાહન ગાય છે.
હું બ્રહ્મચારિણી, નવદુર્ગાનો દ્વિતીય સ્વરૂપ. મારા જમણા હાથમાં માળા અને ડાબા હાથમાં કમંડલ ધારણ કરેલ છે. મેં ભગવાન શિવ માટે કઠોર તપસ્યા કરી હતી, તેથી મારું નામ બ્રહ્મચારિણી પડ્યું હતું.
હું ચંદ્રઘંટા. હું નવદુર્ગાનું ત્રીજું સ્વરૂપ છું. ચંદ્રઘંટાનો અર્થ ઘંટડી આકારનો અર્ધચંદ્ર થાય છે. મારું ત્રીજું નેત્ર હંમેશા ખુલ્લું જ રહે છે. મને ચંદ્રિકા તરીકે પણ ઓળખવામાં આવે છે. હું હિંમત, દયા અને શાંતિનું પ્રતીક છું. મારું વાહન સિંહ છે. મારા હાથમાં ત્રિશૂલ અને તલવાર ધારણ કરેલ છે.
હું કુષ્માંડામાં છું, નવદુર્ગાનો ચોથો સ્વરૂપ. હું નવી શરૂઆત અને પૂજાનો પ્રતીક છું. મેં મારા હાસ્યથી બ્રહ્માંડની રચના કરેલી છે, તેથી મને આદિશક્તિ પણ કહેવામાં આવે છે. મારા આઠ હાથ છે, જેમાં માળા, ધનુષ બાણ, કમંડળ, કમળ, અમૃતનો કળશ, ચક્ર અને ગદા ધારણ કરું છું.
હું સ્કંદ માતા છું. હું નવદુર્ગાનો પાંચમો સ્વરૂપ છું. હું સ્કંદની માતા છું, તેથી મને સ્કંદ માતા કહે છે. હું મમતા, સ્નેહ અને સુરક્ષાનો પ્રતીક છું. મેં મારા બંને હાથમાં કમળ ધારણ કરેલું છે. એક હાથે સ્કંદને પકડેલો છે અને બીજા હાથે વરદ મુદ્રા રાખેલી છે. હું મારું વાહન સિંહ છે.
હું છું માં કાત્યાયની. મારો જન્મ મહાઋષિ કાત્યાયના ઘરે થયો હતો, તેથી મારું નામ કાત્યાયની પડ્યું હતું. મેં મહા મેં મહિષાસુરનો વધ કર્યો હતો, તેથી મને મહિષાસુર મર્દિની પણ કહે છે. મારું વાહન સિંહ છે. હું સાહસ અને શક્તિનો પ્રતીક છું.
હું કાલીની પર કાલી મહાકાલી છું. મારા ચાર હાથ છે. બે હાથમાં લોખંડના શસ્ત્ર અને બીજા બે હાથમાં અરદ અને અભયની મુદ્રાઓ છે. મારું વાહન ગર્દભ છે. મેં ચંડમુંડના રાક્ષસને મારી આ પૃથ્વી ઉપર શાંતિનો પ્રતીક છાપ્યો હતો.
હું માં મહાગૌરી છું. હું નવદુર્ગાનો આઠમો સ્વરૂપ છું. હું શુભતા, શાંતિ અને જ્ઞાનનો પ્રતીક છું. મારા ચાર હાથ છે. પહેલા બે હાથમાં ત્રિશૂલ અને ડમરું છે. બાકીના બે હાથમાં અભય અને વરદ મુદ્રાઓ છે. મારું વાહન વૃષભ છે.
હું સિદ્ધદાત્રીમાં નવદુર્ગાનો નવમો સ્વરૂપ છું. હું કમળ ઉપર વિરાજું છું. મારા ચાર હાથ છે. પેલા બે હાથમાં ત્રિશૂલ અને ગદાને ધારણ કર્યા છે. બીજા બે હાથમાં શંખ અને કમળને ધારણ કર્યું છે.